પોરબંદરના પ્રાગાબાપા આશ્રમ નજીક આવેલી પીજીવીસીએલ કચેરીના કમ્પાઉન્ડમાં પાણી ભરાયા હતા. પાલિકા દ્વારા ત્યાં પંપ મૂકી અને પાણીનો નિકાલ કરવામાં આવતા એ પાણી વીવી બજાર વિસ્તારમાં ઘૂસી ગયા હતા, જેના કારણે આ વિસ્તારમાં ઘરોમાં પાણી ફરી વળતા ત્યાંના સ્થાનિકો પણ મુશ્કેલીમાં મુકાયા હતા.
porbandar શહેરમાં માનવ સર્જિત આફત બીજી જગ્યાએ પણ જોવા મળી છે. એક તરફ પાલિકાના જે પંપ સ્ટેશન છે તે બંધ હોવાના કારણે પાણીનો નિકાલ થઈ શકતો નથી. તેના પરિણામે છાયાચોકી વિસ્તાર, એમજી રોડ વિસ્તાર, છાયાચોકીથી ખીજડી પ્લોટ જે રોડ છે તે જે આ વિસ્તારો છે તેમાં પાણી ઘરોમાં ઘૂસી ગયા છે. તો બીજી તરફ જે પ્રાગ્યા બાપા આશ્રમ તરીકે ઓળખાતી જગ્યા છે તેની સામે કમલાબાગ ડિવિઝન આવેલું છે પીજીવીસીએલનું. આ ડિવિઝનમાં વરસાદી પાણીનો મોટા પ્રમાણમાં ભરાવો થયો હતો. ત્યારબાદ ત્યાં પંપ રાખી આ વરસાદી પાણીનો નિકાલ કરવામાં આવ્યો છે, પરંતુ આ વરસાદી પાણીનો યોગ્ય પ્રમાણમાં નિકાલ કરવામાં ન આવતા આ વરસાદી પાણી porbandar શહેરની વીવી બજાર તરીકે ઓળખાતી જગ્યામાં ભરાયું છે. અહીં સ્થાનિકો આપ જોઈ શકો છો, રીતસર ચો તરફ પાણી પાણી જોવા મળી રહ્યું છે. અહીં લોકોના ઘરમાં પાણી ઘૂસી ગયા છે. લગભગ અડધોથી એક ફૂટ જેટલા પાણી લોકોના ઘરમાં ઘૂસી જતા અનાજ સહિત ઘર વખરી પણ નષ્ટ થઈ ગઈ છે. તેના પરિણામ અહીંના રહીશો મુશ્કેલીમાં મુકાયા છે. આપણી સાથે એક સ્થાનિક છે. શું નામ છે બેન તમારું?
મારું નામ જેતુનબેન.
જતુનબેન, શું પરિસ્થિતિ છે? આના પરિસ્થિતિ શેના કારણે નિર્માણ પામી છે?
હા, પરિસ્થિતિ આ પાણી ભરાનું છે એના કારણે છે. પાણી જરાય ઓસરતું જ નથી, પાણી કોઈ કાઢવા આવતું નથી, આનો કાંઈ કોઈ નિકાલ કરતું નથી, અહીંયા કોઈ અધિકારી જોવા આવતા નથી.
આ પાણી શેના કારણે ભરાણું છે?
પાણી આ લોકોએ જીબી વાળા હવે કાંઈ નહીં બધું કાઢ્યું છે એના હિસાબે અહીં ભરાણું છે.
આ પાણી અહીંયા ભરાણું ત્યારબાદ તમે નગરપાલિકા અથવા તો કોઈ જવાબદાર તંત્રને આના નિકાલ માટે પંપની કે માંગણી કરી હતી?
હા, અમે કાંતિભાઈને કીધેલું હતું કાઉન્સિલરને, એ લોકો એમ કીધું એ તો પાણી ઓસરી જશે.
તો ત્યાંથી શું જવાબ આવ્યો છે? એટલે પંપ ફાળવવામાં આવ્યો નથી.
ના, પંપ નથી અમને દીધા.
સ્થાનિકોના ઘરમાં મોટા પ્રમાણમાં પાણી ઘૂસ્યા છે, અનાજ તેમજ ઘરવખરી નષ્ટ પામી છે. છતાં પાણીના નિકાલ માટે નગરપાલિકા તંત્ર દ્વારા હજુ સુધી પંપની પણ વ્યવસ્થા કરવામાં આવી નથી. તેને કારણે સ્થાનિકો માટે અહીં નરકાગાર જેવી જિંદગી જોવા મળી રહી છે. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, porbandar.
મારું નામ જેતુનબેન છે. અમે વીવી બજારમાં રહીએ છીએ. અમારે અહીંયા આટલા બધા પાણી આજે ચાર પાંચ દિવસથી ભરેલા છે. જીબી વાળા અને કોલોની વાળા પાણી કાઢેલા છે અહીંયા, અને એ લોકોને અમે કેવા ગયા છે, રજૂઆત કરવા ગયા તો એ લોકો તમને એમ કીધું પાણી તો અહીંયા આવશે જ કે તમારી પાસે. એટલે શું અમને ગરીબ માણસને બધાને મારી નાખવાના એ લોકોને એવો ઈરાદો છે. ગરીબ માણસો અહીંયા જ પાણી છોડી દેવાનું, બીજી કોઈ જગ્યા છે જ નહીં એ લોકો પાસે ક્યાંય પણ. અને અમારા કાઉન્સિલર છે કાંતિભાઈને કેટલી વખત અમે કીધું, એ તો અમને ચોખ્ખી ના જ પાડી દે, કંઈ થશે જ નહીં, એમને એમ જ રહેવાનું છે એ કે.
અત્યારે શું હેરાનગતિ છે તમને આના લીધે?
અત્યારે અમને હેરાનગતિ છે કે અમે ઘરની અંદર નથી રસોઈ કરી શકતા, નથી અમે સૂઈ શકતા, નથી ઘરની અંદર રહી શકતા, એટલા પાણી ભરેલા છે. અમારા નાના નાના બચ્ચા છે, અમારે કરવું શું? એટલે એટલા આવી બીમારી નીકળી ગઈ છે બચ્ચાઓમાં. તો હવે અમારે શું કરવું? કંઈ પણ થાય તો એની જવાબદારી કે નહીં? અમારા કાઉન્સિલરે હાથ ઊંચા જ કરી લીધા છે બધાય. ફોન કરીએ તો ફોને નથી ઉપાડતા.
અંદર ઘર
અહીંયા જોવા એકેય વખત નથી આવ્યા. નકર એ લોકોની જવાબદારી છે. અત્યારે વોટ લેવા આવે છે તો એની જવાબદારી ન આવે કે એ એરિયામાં જઈને અમે બધાની તપાસ કરીએ કે શું છે, શું હાલત છે, નથી એમ. કોઈ નુકસાની બધાને ઘરમાં અનાજ પાણી બધું બગડી ગયું છે, પાણી ભરાઈ ગયા છે
નુકસાન ઘરમાં કેટલું થયું બધાને?
બધું કેટલું તો તણાણ વહી ગયું પાણી.
બધાયને. કઈ કપડા લતા બગડી ગયા, અનાજ પાણી બગડી ગયા બધાયના.
અને
જીબી વાળાને કાલ ચાર વખત અમે ગયા, પણ એ લોકો અમે જાય ને ત્યાં સુધી બંધ કરે, વળી પાછા આવે તો રાતના બાર વાગે પાછા ચાલુ કર પાણી છોડી દે છે અમારે અહીંયા.
આ પાણી છે વરસાદનું છે, ક્યાંનું છે આ પાણી?
ના,
વરસાદ નથી, જીબી કોલોની વાળા છોડ્યું છે ને, બાવળા વાળા જીબી વાળા આવે એનું જ પાણી છે આ, ને કેમિકલ વાળું આખું પાણી છે સાહેબ.
આ ઓઇલ વાળું પાણી છે આખું.
અમારે આમાં પગે અમારા સડી ગયા છે હવે તો આમાં હાલી હાલીને દુકાને કઈ લેવા જવું કરવું, આ તે અમારે કેમ કરવું બધું? અમે નાના માણસો છે, અમારા ઘરમાં કઈ ભર્યું તો ન હોય કઈ બાર બાર મહિનાનું કઈ પણ ટકે ટકનું બધા લેવા જાય છે, ટકે ટકનું રાંધી હિંધી. કાંઈ અત્યારે ત્રણ દિવસથી કોઈના ચૂલાઈ નથી થતા, ઘરમાં સંડાસના પાણી ઉભરાઈ ગયા છે. હવે એને એમાં અમારે કેમ રહેવું? નાવા ધોવાનું નથી અમારી સગવડ નથી, અમારે રસોઈ પાણી નથી, સુવાની કેમ કરવું? સંડાસના પાણી બધાના ઘરમાં ઉભરાઈ ગયા, બોલો હવે કેમ કરવું અમારે?